નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 9ની જે ગુજરાતી વિષયની તારીખ 25/7/2024ના રોજ જે પ્રશ્ન બેંક લેવાવાની છે, જુલાઈ 2024ની જે પ્રશ્ન બેંક લેવાવાની છે, તેનું મોડેલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, તારીખ 25/7/2024ના રોજની ગુજરાતીની જે જુલાઈ મહિનાની એકમ કસોટી છે, જે પ્રશ્ન બેંક છે, તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના ઓરિજિનલ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર 25/7/2024ના રોજ મુકાઈ જશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, કારણ કે આ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ ગ્રુપ ઉપર મળી જશે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચાલો તો શરૂ કરીએ આપણે આ ધોરણ 9ના ગુજરાતી વિષયની જે 25/7/2024ના રોજની પ્રશ્ન બેંક છે તેનું મોડેલ પ્રશ્નપત્ર. આ મોડેલ પ્રશ્નપત્ર પણ તમને પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. જોઈએ આપણે વિભાગ એ. અહીંયા કહ્યું છે કે નીચે આપેલા અ વિભાગને બ વિભાગ સાથે યોગ્ય રીતે જોડો, જેના કુલ 3 માર્ક્સ છે. એમાં પહેલું આપણને આપ્યું છે સાંજ સમય શામળિયો, તો એને આપણે જોડીશું નરસિંહ મહેતા સાથે, એમના કવિ છે. ચોરી અને પ્રાયશ્ચિતના કવિ છે ગાંધીજી અને પછે શામળિયોજી બોલિયાના કવિ છે પ્રેમાનંદ. ત્યાર પછી બીજું આપણે જોઈએ તો અહીંયા ચોરી અને પ્રાયશ્ચિતના કવિ છે આત્મકથાખંડ, સાંજ સમય શામળિયોના કવિ છે પદ અને પછી શામળિયોજી બોલિયાના કવિ છે એટલે કે એનો પ્રકાર છે આખ્યાનખંડ. ત્યાર પછી છે મૌખિક રીતે અને લેખિતમાં મંતવ્યો રજૂ કરે છે. એમાં બી, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં પહેલું, કૃષ્ણની આગળ અને પાછળ કોણ છે? તો કૃષ્ણની આગળ ગોધન અને પાછળ સાજન એટલે કે ગોવાળોનું વૃંદ છે. તારામંડળમાં શું શોભી રહ્યું છે? તારામંડળમાં શશ્યર એટલે કે ચંદ્ર શોભી રહ્યો છે. કવિના હૃદયમાં કોનું રૂપ વસ્યું છે? કવિના હૃદયમાં વહાલાજીનું રૂપ વસ્યું છે. શ્રી કૃષ્ણ કોની પાસે વિદ્યા શીખતા? શ્રી કૃષ્ણ સાંદીપની ઋષિ પાસે વિદ્યા શીખતા. પ્રેમાનંદને કેવા કવિ તરીકે ઓળખી શકાય? તો પ્રેમાનંદને કવિ શિરોમણી તરીકે ઓળખી શકાય. પછી શામળિયોજી બોલિયા કડવું કયા રાગમાં ગવાયું છે? તો પછી શામળિયોજી બોલિયા કડવું રામગરી રાગમાં ગવાયું છે. ગાંધીજીને સગાની સાથે શું પીવાનો શોખ થયો? તો ગાંધીજીને સગાની સાથે બીડી પીવાનો શોખ થયો. કોના કોડવાના બી ખાઈએ તો મૃત્યુ નીપજે? ધતુરાના ડોડવાના બી ખાઈએ તો મૃત્યુ પામે. ત્યાર પછી છે વિભાગ બી. અહીંયા આપણને કહ્યું છે કે વૈવિધ્યસભર સાહિત્ય ચર્ચા સાંભળે અને લેખે અને મંતવ્ય રજૂ કરે. તો નીચે આપેલા પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખવાના છે, જેના કુલ 3 માર્ક છે. પહેલો સવાલ, સાંજ સમય શામળિયો કાવ્યના આધારે સાંજના સમયનું આલેખન કરો. તો સાંજને સમયે કૃષ્ણ વૃંદાવનથી આવી રહ્યા છે. કૃષ્ણ આગળ ગોધન અને પાછળ સાજન એટલે કે ગોવાળોનું વૃંદ. શ્રી કૃષ્ણે મસ્તક પર મોર મુકટ ધારણ કર્યો છે અને કાનમાં કુંડળે ઝૂલ છે. શરીરે પિતાંબર અને ફૂલેલી પછેડી પહેર્યા છે. આ પછેડી ચુવા ચંદનની સુગંધથી મહેકે છે.
ત્યાર પછી બીજો સવાલ, ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું? ગાંધીજીના માંસાહારી ભાઈને દેવું થયું હતું. આથી ભાઈના સોનાના કડામાંથી નાનો ટુકડો કાપી દેવું ચૂકવવામાં ગાંધીજીએ ભાઈને સાથ આપ્યો. આ ચોરી કર્યા પછી ગાંધીજીને પશ્ચાતાપ થયો અને પોતાની ચિઠ્ઠીમાં ચોરી કર્યાનો તેમણે નિખાલસ કબૂલાત કરી. ત્રીજો સવાલ, સાંદીપની ઋષિની ચિંતા તમારા શબ્દોમાં વ્યક્ત કરો. સાંદીપની ઋષિ ગામડેથી પાછા ફર્યા ત્યારે તેમને જાણે થઈ કે ગોરાણીએ કૃષ્ણ અને સુદામાને જંગલમાં લાકડા લેવા મોકલ્યા છે. તે સમયે મુશળધાર વરસાદ વરસતો હતો. આ બંને ક્યાં અટવાયા હશે એની તેમને ચિંતા થઈ. પહેલાં તો તેમણે ગોરાણી પર ગુસ્સો કર્યો, પછી તરત જ તેઓ વરસતા વરસાદમાં કૃષ્ણ અને સુદામાને શોધવા નીકળ્યા. જંગલમાં ટાઢમાં ધ્રુજતા કૃષ્ણ સુદામાને જોઈ તેમને આલિંગનમાં લીધા અને બંનેને આશ્રમમાં લઈ આવ્યા. નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો. એમાં પહેલું, કૃષ્ણ રૂપ મહાશુભકારી છે એમ કવિ શા માટે કહે છે? તો સાંજને સમયે વૃંદાવનથી આવતા શ્રી કૃષ્ણનું રૂપ મનને મોહ પમાડનારું છે. કૃષ્ણે મસ્તક પર મોર મુગટ ધારણ કર્યો છે. એમના કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પિતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. ફૂલની પછેડી સુવા ચંદનની મહેકથી સુગંધિત થઈ રહી છે. જેમ તારામંડળમાં શશિયર શોભે, સુવર્ણના અલંકારમાં જડેલો હીરો ઝગમગે, એમ ગોવાળોના વૃંદની વચ્ચે ગિરધર શોભી રહ્યા છે. કૃષ્ણનું આ મનમોહક રૂપ કવિના હૃદયમાં વસી ગયું છે. એમને મળવા તેમનું મન વેગથી દોડ્યું. કૃષ્ણ એમને વહાલથી આલિંગન દીધું અને એમનું મન કૃષ્ણના મુખ સૌંદર્ય પર વારી ગયું. આથી કવિ કહે છે કે કૃષ્ણનું રૂપ મહાશુભકારી એટલે કે કલ્યાણકારી છે. ત્યાર પછી બીજો સવાલ, શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન વિશે નોંધ લખો. તો શ્રી કૃષ્ણ અને સુદામા સાંદીપની ઋષિના આશ્રમમાં સાથે ભણતા હતા. તેઓ 2 માસ સાથે રહ્યા હતા. બંને વચ્ચે નાનપણથી જ પ્રેમ હતો. તેઓ સાથે ભિક્ષા માંગવા જતા, સાથે જમતા અને ઘાસની બનાવેલી એક જ પથારીમાં સાથે સૂતા. તેઓ એકબીજાને પોતાના સુખ દુઃખની વાતો પણ કરતા. સવારે ઉઠીને વેદની ધૂન કરતા. ગોરાણીએ જંગલમાં લાકડા લાવવાનું કહ્યું ત્યારે પણ તેઓ બંને સાથે જંગલમાં ગયા હતા. તેમણે વૃક્ષના થડ ફાડી અને લાકડા કાપ્યા. એ લાકડાના 3 ભાગ કર્યા અને તેને દોરડાથી બાંધી 3 ભારા તૈયાર કર્યા હતા. અચાનક મુશળધાર વરસાદ વરસવા લાગ્યો ત્યારે પણ બંનેએ એકબીજાનો સાથ છોડ્યો નહોતો. શ્રી કૃષ્ણે સુદામા પાસે એ વાતનો એકરાર કર્યો કે સુદામાએ જ એને વિદ્યા શીખવી હતી, તો સુદામાએ વિનમ્ર ભાવે એને કૃષ્ણની મહાનતા ગણી. આમ આ કડવામાં શ્રી કૃષ્ણ અને સુદામાનું વિદ્યાર્થી જીવન સ્નેહ અને ગાઢ મૈત્રીના સંબંધથી વણાયેલું હતું. ત્યાર પછી ત્રીજો સવાલ, ચોરી અને પ્રાયશ્ચિત પાઠના આધારે ગાંધીજીના ગુણોનું વર્ણન કરો. તો ચોરી અને પ્રાયશ્ચિત પાઠમાં ગાંધીજીનો સૌથી મોટો એમની નિર્ભીકતા અને પ્રામાણિકતા છે. તેમને બીડી પીવાની તડપ લાગી હતી. એને કારણે નોકરના ખિસ્સામાંથી પૈસા ચોરવાની ટેવ પડી. એ બાબતનો એમણે નિખાલસપણે એકરાર કર્યો છે. એ વ્યસન છૂટતું નહોતું અને વડીલોની આજ્ઞા વગર કાંઈ થઈ શકે એમ નહોતું. એના કારણે તેમને આપઘાત કરવાની ઈચ્છા થઈ, પણ આપઘાત કરવો સહેલો નથી એની પ્રતીતિ થતાં એ વિચાર પડતો મૂક્યો. તેમજ ભાઈનું કરજ ચૂકવવા માટે ભાઈના સોનાના કડામાંથી એક નાનો ટુકડો કાપી કરજ ચૂકવવામાં ભાઈને સાથ આપ્યો. આવી અનેક બાબતો એમના મનમાં ખટકતી હતી. એ માટે જોખમ ખેડીને પિતાજી પાસે દોષ કબૂલ કરવાનો ગાંધીજીએ નિર્ણય લીધો.
એ એમની પ્રાયશ્ચિત કરવાની ઈચ્છા દર્શાવે છે. આ પ્રસંગો ગાંધીજીના સત્ય માટેનો આગ્રહ, હિંસાની ભાવના તથા દોષનો નિખાલસપણે એકરાર કરવાની નિર્ભીકતા અને પ્રામાણિકતા સૂચવે છે. મિત્રો, ધોરણ 9ની જે 25/7/2024ના રોજની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાની છે, જે ઓરિજિનલ એકમ કસોટી લેવાની છે ગુજરાતી અને વિજ્ઞાન વિષયની, તો આ ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ આપણી ચેનલ ઉપર 25/7/2024ના રોજ મૂકવામાં આવશે. અને આ ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે તમે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, કારણ કે આ વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આ ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ અને વિડીયોની લિંક તારીખ 25/7/2024ના 25/7/2024ના રોજ મળી જશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જવું, અથવા તો અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે આ જે પીડીએફ છે મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, એ તમારી પરીક્ષા માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી વિભાગ સી, અહીંયા કહ્યું છે કે પ્રત્યયને ઓળખે છે અને લેખન કાર્યમાં મદદરૂપ થાય છે. એમાં એ નીચે આપેલા શબ્દોમાંથી ગમે તે એકના ધ્વનિ છૂટા પાડો. ગિરિધર તો ગ વત્તા ઈ વત્તા ર વત્તા ઈ વત્તા ધ વત્તા અ વત્તા ર વત્તા અ. ચિઠ્ઠી તો ચ વત્તા ઈ વત્તા ઠ વત્તા ઠ વત્તા ઈ. ચાલો, ત્યાર પછી બી, નીચે આપેલા વાક્યોમાંથી રેખાંકિત સંજ્ઞાના પ્રકારો. ગોવાળમાં ગિરિધર શોભે તો ગિરિધર એટલે કે વ્યક્તિવાચક. બીજા બી ખાવાની હિંમત જ ન ચાલી, હિંમત એટલે ભાવવાચક. હાજી સાંદીપની ઋષિને ઘેર મને કેમ વિસરે રે, તો સાંદીપની એટલે કે અહીંયા વ્યક્તિવાચક થશે. ત્યાર પછી ડી, અહીંયા આપણને કહ્યું છે કે પત્ર લખવાનો છે, એટલે કે વિચાર વિસ્તાર કરવાનો છે, પત્ર અથવા તો વિચાર વિસ્તાર અથવા નિબંધ. તો આપણને વિચાર વિસ્તાર આપ્યો છે જેના કુલ 4 માર્ક છે. પંક્તિ આપણને આપી છે, હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. તો જોઈએ આ પંક્તિમાં કવિએ પ્રાયશ્ચિત્તનો મહિમા વર્ણવ્યો છે. પ્રસ્તાવા રૂપી આ ઝરણું સ્વર્ગમાંથી ઉતરીને પૃથ્વી પર વહી રહ્યું છે. આ ઝરણામાં પાપી માણસ સ્નાન કરીને પુણ્યશાળી બને છે. આપણે આપણા જીવનમાં ક્યારેક ભૂલ કરી બેસીએ છીએ. આપણને જ્યારે આપણી ભૂલ સમજાય ત્યારે આપણે તેનો નિખાલસતાથી સ્વીકાર કરવો જોઈએ. આમ કરવાથી આપણું હૃદય નિર્મળ બને છે. ભૂલ કરવી એ પાપ નથી, પરંતુ ભૂલને છુપાવી રાખીએ તો એ પાપ છે. ગાંધીજીએ તેમના જીવનમાં અનેક ભૂલો કરતા હતા, પરંતુ જ્યારે તેમને તેમની ભૂલો સમજાઈ ત્યારે તેમણે તેનો ખુલાસો અને મને સ્વીકાર કર્યો હતો. પછી તેમણે એવી ભૂલો ક્યારેય કરી ન હતી. આપણે પણ આપણી ભૂલોનો એકરાર કરતા રહીશું તો આપણી ભૂલોનું પ્રમાણ ઘટી જશે. ભૂલ માટે પસ્તાવો કર્યા પછી આપણું જીવન સુખી બનશે. ત્યાર પછી બીજી પંક્તિ આપી છે, પારકી આશા સદા નિરાશા. આપણે બીજાની આશા રાખીએ તો છેવટે આપણે નિરાશા જ મળે છે. જાત મહેનત જિંદાબાદ. આપણું કામ આપણે જાતે જ કરવું જોઈએ. આપણા કામમાં બીજાને સહેજ પણ રસ હોતો નથી. આપણા કામનું મહત્ત્વ આપણા જેટલું બીજાને કદી સમજાતું નથી, તેથી આપણું કામ કરવામાં તે બેદરકારી દાખવે છે.
એક આવી રીતે આપણે અહીંયા આ જે ગુજરાતી વિષયની જે એકમ કસોટીનું મોડલ પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કર્યું. ફરી મળીશું આપણે આ ધોરણ 9ની જે ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે, જે પ્રશ્ન બેંક છે, તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અથવા તો પીડીએફ સાથે. તો આ ઓરિજિનલ પ્રશ્ન બેંકના વીડિયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર 25/7/2024ના રોજ મુકાઈ જશે, જેની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપ ઉપર મૂકવામાં આવશે, વીડિયો અને પીડીએફ બંનેની. તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર અવશ્ય જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.